નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો જુઓ, તમે આ જ્યારે સાળંગપુર આવો છો ત્યારે તમે આ કુંડળ બાજુ આવી શકો છો. અહીંયા કુંડળ બાજુ આ રસ્તો છે મિત્રો, આપણે સાળંગપુરથી આવીએ એટલે. અને આવું કંઈક અહીંનું લોકેશન છે, જો હું તમને બતાવું છું. અહીંયા મિત્રો સૂર્ય મંદિર પણ છે અને શનિદેવનું મંદિર પણ છે. આપણે બંને જગ્યાએ જવાનું છે, તમને મુલાકાત કરાવું છું. બન્યા રહેજો મારી ચેનલ ઉપર. અને ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપને આવા નવીન નવીન માહિતી સંબંધ વીડિયો મળ્યા કરે. તો જો આવું કંઈક અહીંનો રસ્તો છે મિત્રો, અને સામે જો તમને દેખાતું હોય તો સામે લખેલું છે સૂર્ય મંદિર, શનિ મંદિર, કુંડળધામ. તો મિત્રો આપણે ત્યાં જ જવાનું છે. જો આપણે સામે લખેલું છે ત્યાં, અને આવું કંઈક અહીંનું લોકેશન તમને જોવા મળશે. તો જો આપણે જઈએ ત્યાં, બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી, અને માહિતી પૂરી આપું છું તમને કઈ રીતનું છે ત્યાં. જઈએ ત્યાં. તો મિત્રો તમે આ કુંડળના રસ્તે આવો છો ને, તો જો આ રીતના બોર્ડ આવી જશે, સૂર્ય મંદિર, શનિ મંદિર, કુંડળધામ. મિત્રો જે કુંડળધામ પેલું પણ સ્વામિનારાયણનું છે અને અહીંયા પણ કુંડળધામ છે. એટલે ખાસ મિત્રો અહીંયા સૂર્યદેવનું મંદિર છે, તો આપણે તેમના પણ દર્શન કરાવું. જો અહીંયા બહાર જ તમને એક શંખ અને એક ગદા અહીંયા જોવા મળશે જો, અને અહીંયા વચ્ચે શંકર ભગવાન છે અને અહીંયા એ સૂર્યનારાયણ ભગવાન પણ તમને અહીંયા જોવા મળે છે. તો જો આ રીતનું આખું અંદરનું લોકેશન છે, આ રીતનો આખો ગેટ હતો મિત્રો, અને આ રીતનો આખો રસ્તો છે ને અહીંયાથી આપણે આગળ જવાનું છે. તો ખાસ મિત્રો તમે જ્યારે આ અહીંયા આવો છો કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે સાળંગપુર, તો અહીંયા પણ આવવાનું ભૂલશો નહીં. તમને અંદર જઈને બતાવું છું કઈ રીતનું છે અને એ બધું. જઈએ મિત્રો આગળ અને બતાવું તમને ત્યાં જે મંદિરો આવેલા છે ને બન્યા રહેજો મિત્રો. જો આ રીતનું અહીંયા જો અત્યારે વરસાદનો સમય છે એટલે અહીંયા પાણી બાણી ભરાઈ ગયા છે. જો વચ્ચે જો આ બાજુ પણ તમને જોવા મળશે. તો આવું કંઈક અહીંનું લોકેશન આપણને જોવા મળે છે. તો મિત્રો નજીકમાં જ છે, તમે અહીંયા સાળંગપુર આવો છો તો ત્યાંથી આ બાજુના રસ્તે, કુંડળ બાજુના રસ્તે મિત્રો આઠ કિલોમીટર જેવું પડે છે ત્યાં. એ સાળંગપુરના મંદિરથી આઠ કિલોમીટર જેટલું. તમે પોતાનું પ્રાઇવેટ વ્હીકલથી પણ આવી શકો છો અને ત્યાંથી બસ પણ આવે છે. બંનેની મદદથી આપ અહીંયા આવી શકો છો. જઈએ મિત્રો આગળ અને બતાવું.
તો જો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે આ સાળંગપુરની અંદર. એ બાજુની અંદર જ આવેલું છે મિત્રો કષ્ટભંજન દેવ એવા સાળંગપુરના જે હનુમાનજી છે, એથી તમે થોડાક આગળ આવશો એટલે ત્યાં આ તમને શનિદેવનું પણ એક મંદિર જોવા મળશે. જો અહીંયા તમને એ બધા બોર્ડ મારેલા છે મિત્રો, એ રીતના શનિદેવનું મંદિર છે, અખંડ ધૂણો છે, ગૌશાળા છે મિત્રો, અને રામ ભગવાનનું પણ ત્યાં મંદિર છે. તો જો મિત્રો, પહેલું આપણે જો અહીંયા ગદા તમને જોવા મળશે ત્યાં આગળ, અને અહીંયા તમને એ એક મુક્તિનારાયણ કુટીર મિત્રો અહીંયા છે, આપ એના પણ દર્શન અહીંયા કરી શકો છો અને અહીંયા જોઈ શકો છો. તો જો અહીંયા મુક્તિનારાયણ દેવ તમને આની અંદર જોવા મળશે મિત્રો. તો તમે જો સાળંગપુર આવતા હોય મિત્રો, તો ત્યાંથી એકદમ નજીક જ છે, તો તમે આ જગ્યાની વિઝિટ પણ લઈ શકો છો. તો જો મિત્રો, અહીંયા શ્રી રવિ રાંદલ માતાજી છે, અહીંયા તમે જોઈ શકો છો. જો રાંદલ માતાજીનો તમને ત્યાં મૂર્તિ જોવા મળશે અને નીચે એ સૂર્યનારાયણ ભગવાન એ પણ તમને અહીંયા જોવા મળશે. તો આપ એમના પણ અહીંયા દર્શન કરી શકો છો અને જોઈ શકો છો મિત્રો અહીંયા. તો આખું સંકુલ છે મિત્રો, અને ત્યાં ઘણા બધા મંદિરો એ તમને જોવા મળે છે આ આખા સંકુલની અંદર. તો એ રીતના આપ ચોક્કસથી અહીંયા આવજો. જો અહીંયા સાત ઘોડા જે છે એ સૂર્યનારાયણ ભગવાનને ખેંચી રહ્યા છે, પણ અહીંયા આપ જોઈ રહ્યા છો. તો જો અહીંયા બીજા પણ આવા નાના મોટા ઘણા બધા મંદિરો તમને આ સ્થળે એ જોવા મળશે મિત્રો. તો આપ એ બધાના દર્શન અહીંયા કરી શકો છો. અને પરિસર મિત્રો ખૂબ મોટું છે. જો અહીંયા નંદી પણ એ બિરાજમાન છે અને ઘણા બધા શિવલિંગ અને ત્યાં એ શેષનાગ, જેને આપણે કહીએ નાગ દેવતા, એ પણ અહીંયા તમને ઘણા બધા ત્યાં જોવા મળે છે મિત્રો. જો આ રીતનો એક મોટો ત્યાં ડંકો પણ છે, એ પણ તમે જોઈ શકો છો. અને આ રીતનું એક હોળી આકારનું જો અહીંયા મંદિર બનાવેલું છે મિત્રો. આ હોળી છે અને આ હોળીને મિત્રો આ કેવટ જે છે એ ચલાવે છે મિત્રો. અને ત્યાં પ્રભુ શ્રી રામના એમને દર્શન થાય છે મિત્રો. અને જો આ રીતનું આખું મંદિર જે છે અહીંયા હોળી આકારનું આ કેવટ છે મિત્રો. અને એની સામે જ તમે અહીંયા એ શ્રીરામ ભગવાન, રામ લક્ષ્મણ જાનકી આપ જોઈ શકો છો. તો એ પણ તમને સામે જ આ રીતનું મંદિર જોવા મળશે મિત્રો. આપ એની કથાથી તો બધા પરિચિત જ છો કે જ્યારે નદી પાર કરવાની હોય છે ત્યારે રામ ભગવાનને આ કેવટ એ નદી પાર કરાવે છે મિત્રો. એ કથા આપ જોઈ શકો છો. જો અહીંયા હનુમાનજી પણ છે એ પણ આપ જોઈ શકો છો મિત્રો. તો આ રીતના હોળીની અંદર આખું એ મંદિર તમને ત્યાં બનાવ બનાવેલું જોવા મળે છે. અને જો અહીંયા ઘણા બધા શિવલિંગો તમને સામે જોવા મળે છે. ત્યાં નાગ દેવતા તમને હતા એ પણ ત્યાં છે મિત્રો. અને જો આ રીતના આ વાંદરા પણ અહીંયા એ મૂકેલા છે મિત્રો. ઘણી બધી નાની મોટી મૂર્તિઓ પણ તમને અસંખ્ય એવી નાની મોટી મૂર્તિઓ પણ તમને અહીંયા જોવા મળશે. ઘણી બધી છે મિત્રો, આપ એ તમામ વિશે માહિતી મેળવી શકો છો. તો જો મિત્રો, આ બાજુ આખું આ પરિસર તમને સરસ મજાના એ વૃક્ષોથી પણ આચ્છાદિત એ જોવા મળે છે. જો અહીંયા પણ મિત્રો આપણને શ્રી શક્તિમાનો ધૂણો જોવા મળે છે. જો અહીંયા ધૂણો છે મિત્રો, એ પણ તમે અહીંયા જોઈ શકો છો. અને ત્યાં લખેલું છે જય શક્તિમા, તો એ ધૂણો પણ ત્યાં તમે એના પણ દર્શન કરી શકો છો. અને જો અહીંયા શ્રી શક્તિમાની મૂર્તિ પણ ત્યાં મૂકેલી એ જોવા મળે છે, આપ એ પણ અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, ખાસ એકદમ નજીકનું સ્થળ છે અને આ લેવા જેવું સ્થળ છે મિત્રો. એક જ સ્થળની અંદર તમારે ઘણા બધા એ દર્શન થઈ શકે એવું સ્થળ છે અને એક પિકનિક જેવું પણ થઈ શકે એવું છે. તો આપે શરૂઆતમાં જોઈએ એ રીતના જો અહીંયા મોટી એક હનુમાનજીની મૂર્તિ એ જોવા મળે છે. કદાચ તમને આ મોબાઈલની સ્ક્રીન ઉપર નાની દેખાતી હશે, પરંતુ મિત્રો આ વિશાળ એવી મૂર્તિ પણ ત્યાં તમને જોવા મળે છે. જો ત્યાં બાજુમાં ગદા પણ મૂકેલી છે, તો આપ એ હનુમાનજીના દર્શન પણ અહીંયા કરી શકો છો અને ત્યાં તમે ફોટો પણ પડાવી શકો છો. તો જો આ રીતનું આખું લોકેશન છે. અને જો હવે અહીંયા જય શ્રી શનિદેવ મિત્રો, આ શનિદેવનું મંદિર પણ ત્યાં છે. તો ત્યાં મોટાભાગનું તમને કાળા કલરનું જોવા મળશે મિત્રો. જુઓ અહીંયા ખાસ તમને લાગે કે શનિદેવ, પરંતુ એમનો એક કાળા કલરનો પથ્થર હોય છે મિત્રો, અને એને એ જવ અને તેલ એમને ચડાવવાનું હોય છે. તો જુઓ મિત્રો, આ શનિદેવ આપણને એમનું મંદિર પણ અહીંયા તમને જોવા મળે છે અને આપ ત્યાં જઈને એમના દર્શન પણ કરી શકો છો, ત્યાંની પરિક્રમા પણ કરી શકો છો. તો જો આ રીતનું આખું ત્યાંનું એ લોકેશન તમને જોવા મળશે. તો આપણે તમને ત્યાં મિત્રો નીચેથી જ એ તેલ જે ચડાવવાનું છે એનો જે પ્રસાદ ને એ બધું તમને ત્યાંથી નીચેથી મળી જશે. જો અહીંયા નવ ગ્રહ દેવતા જે મિત્રો આપણે ગ્રહો કહીએ છીએ, બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન, આ બધા જે ગ્રહો જે છે એ પણ તમને અહીંયા બતાવેલા છે. અને અહીંયા પણ તમને એક ગદા એ જોવા મળશે મિત્રો. અને આ રીતનું આખું ત્યાંનું લોકેશન એ છે મિત્રો. જો અહીંયા પણ હનુમાનજીનું એ નાનું મંદિર તમને બનાવેલું જોવા મળે છે. તો ત્યાં જ છે મિત્રો આ શનિદેવનું જે મંદિર છે એની સામે જ તમને એક્ઝેક્ટ ત્યાં જોવા મળે છે અને આ ગદા પણ ત્યાં રાખેલી તમને ત્યાં જોવા મળશે. તો આપ એ પણ અહીંયા જોઈ શકો છો.
જો અહીંયાની કેટલીક માહિતી પણ આપેલી છે, આપ શાંતિથી પોઝ કરીને એને વાંચી શકો છો. અને આ બાજુ એ શનિદેવની ચાલીસા એ પણ તમે જોઈ શકો છો. જો અહીંયા પણ એ અખંડ ધૂણો તમને અહીંયા પણ જોવા મળશે મિત્રો, તો આપ એના પણ દર્શન કરી લેજો અને આપ આગળ ત્યાંથી આવી શકો છો. અને જો આ રીતનું આખું મંદિર છે, આપ જે અહીંયા જોઈ રહ્યા છો એ રીતનું તમને આખું એ જોવા મળે છે. તો જો અહીંયા તમને શંખ અને એ રીતના એ બધું પણ જોવા મળશે. જો અહીંયા શનિ ચાલીસા છે મિત્રો, તો આપ શાંતિથી પોઝ કરીને વાંચી શકો છો અને એ રીતના ત્યાં તમે જોઈ શકો છો. તો મિત્રો, ખાસ તમને હું રેકમેન્ડ કરીશ કે આ સ્થળે આપ જો ના આવ્યા હોય તો ચોક્કસથી આ સ્થળની મુલાકાત લઈ શકો છો. ખૂબ જ સારું સ્થળ છે મિત્રો. જો અહીંયા રાશિ ચક્ર પણ આપેલું છે અને આ જે અક્ષરો હોય છે એ બધું, તો ચોક્કસથી અહીંયા આવજો અને આવા બધી વસ્તુઓ પણ તમને અહીંથી મળી રહેશે મિત્રો. બીજું કે વીડિયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો મિત્રો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા વીડિયો વિશેની જાણકારી મળ્યા કરે. અને છેલ્લે કોમેન્ટની અંદર જય હનુમાન, જય શ્રી રામ એ પણ લખવાનું ભૂલતા નહીં. તો જો આ રીતનું આખું લોકેશન છે અહીંયા, તો આપ ચોક્કસથી આ જગ્યાએ આવી શકો છો અને આની
તો મિત્રો, તમને આ સૂર્યદેવ શનિ મંદિર અને આના દર્શન કરાયા છે. વીડિયો કેવો લાગ્યો છે એ પણ જણાવજો. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ મિત્રો આવતા નેક્સ્ટ વિડીયાની અંદર નેક્સ્ટ લોકેશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ.